રામ રામ ભાઈ, તમારું નામ?
રામ રામ. મારું નામ રતાભાઈ કાળુભાઈ ઝાલા,
બરોબર. ગામ?
વીજળિયા,
ગામ વિજળિયા, તાલુકો?
તાલુકો થાન,
તાલુકો થાન, જિલ્લો સુરેન્દ્રનગર.
જિલ્લો સુરેન્દ્રનગર.
આપણે આ કયું બિયારણ વાયુ છે?
આ બિયારણ વાયુ હજી ભૂલી ગયો નામ, કયું કીધું?
બાજુકા, ભીષ્મા કંપનીનું બાજુકા.
બાજુકા. ભીષ્મા કંપનીનું બાજુકા
બરોબર. અને આપણે લાયા હતા ક્યાંથી?
લાયા તા આપણે સંજયભાઈની દુકાનેથી.
શ્રીરામ એગ્રો વિજળિયા ચોકડી, સંજયભાઈ ઓલેથી.
હા, પેકેટ લીધા હતા ચાર.
કેટલા પેકેટ લીધા હતા? ચાર. તો અત્યારે આજ તારીખ થઈ આઠ અગિયાર બે હજાર પચીસ.
હા
ટૂંકમાં દિવાળી વહી ગઈ, દેવ દિવાળી વહી ગઈ અને આ વરસાદે આવ્યો હમણે, છતાં પણ આ કપાસ આજ કેવડો કેવડો હાઈટ કેવડી છે તમારામાં?
હા. હમ હાઈટ આપણી પાસે કપાસની લગભગ છ ફૂટની આજુબાજુની હાઈટ છે.
છ નહીં, છ ફૂટના આમાં તમે આપણે સાત ફૂટ ઉપરની હાઈટ છે.
હા, જો
બરોબર. અને હા, એક છોડવે માલ અંદાજે કેવો છે?
એક સોડે માલ અત્યારે સારામાં સારું રિઝલ્ટ છે. જો બતાવો, ઝીંડવા ઉપર લગન ઠેઠ ઝીંડવું છે.
ઠેઠ ઉપર સુધી. અને ઝીંડવા બધા મોટા છે, પાંચ પેશીના છે ને?
હા, ઝીંડવા બધા મોટા છે. આ બધા પાંચ પેશીના છે.
જો પાંચ પેશીના ઝીંડવા અને સિરીઝ એકદમ સારી.
હા, એકદમ સારી.
જો ઠેઠ ઉપર સુધી ઝીંડવા પાંચ પેશીના છે.
ને એવું નથી પાછું આખા આખામાં એવો જ છે એમ.
આખામાં એક જ હરખો છે.
હા, અહીંયા ઊભા રહીને રોગ જીવાત બિલકુલ ઓછી હો હાવ.
આમાં રોગ જીવાત રોગ જીવાત કેવી આવે છે? બરોબર. અને ગુલાબી એ
ગુલાબી એવાનું અત્યારે નામે નથી હજુ.
બરોબર. અને આમાં અંદાજે ઉતારો કેવો આવે?
અત્યારે ઉતારો લગભગ ઓછામાં ઓછો ચાલી મણની આજુબાજુ વીઘાની ગણતરી કરીને હાલવાનું.
વીઘે શાળી મણ.
હા,
આ તમારે વીઘા આપણે હોલ ગુઠાના જ ને?
હોળ ગુઠાનો વીઘો.
બરોબર. તો આ બિયારણ આમ તમને તો ગમ્યું ને?
હા, આપણને બહુ ગમ્યું હો.
બરોબર. આ બીજા ખેડૂત મિત્રોને આવવું હોય તો વાંધો નહીં ને?
ના, વાંધો નહીં.
બરોબર
સારી જમીન હોય, નબળી જમીન હોય, બધી વિકાસ કરે એમ.
બરોબર. સારી જમીન હોય, મોળી હોય તો ટૂંકમાં વિકાસ થઈ જાય પૂરો.
વિકાસ પૂરો થાય.
અને ટૂંકમાં બીજા કપાસ નકર લાલ થઈ ગયા, આપણે આમાં ક્યાંય તમારે હુકાણો નથી.
ના, હુકાણો ક્યાંય નથી હો, છોડવો નથી હુકાણો.
હા એમ નકર આ બિયારણ રહ્યું ને, ટૂંકમાં પાણી તમારે ગમે એવું ભરી રહેતું હોય, પંદર દી રેસખંડ થતું હોય, હલકી જમીન હોય, એમાં આ બિયારણ ટકી રહે.
હા, ટક્યા ખરે.
હા, અમુક અમુક વિસ્તારમાં પાણી પંદર પંદર દિવસ ભર્યા રહે તો આ કપાસને કાંઈ થતું નથી. કાંઈ વાંધો નહીં. કપાસ પાછો આપણે અત્યારે અંદાજ કેવી છે? અત્યારે રાતમાં બીજી વીણી ચાલુ છે ને તમારે?
હા, બીજી વેણી ચાલુ.
કાંઈ વાંધો નહીં, બધો કપાસ વીણી લેવાનો કેટલો કુલ થાય છે એટલે જણાવજો.
કોઈ વાંધો નહીં,
અને સારો લાગે તો બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
કાંઈ વાંધો નહીં.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ.
આખામાં એવો ને એવો જ છે ને?
આખા મેવાની હો,
જો ઝીંડવાની સિરીઝ આખામાં
કાંઈ ઘટે નહીં.
ઘણા શું કે કે આગળ આગળ બતાવે, ખાલી આ પાછળ નથી એમ. એટલે
હા, આમાં એ એવેડ ન આવે, મહેનત કરવી જોઈએ. તો મેં મહેનત ન
જો મિત્રો, સાંભળ્યું ને તમે, આ કપાસ વીઘે ચાલીસ મણ જરૂર થશે. અને એ વીણી લે, બે વીણ્યા બીજી હાલે છે અને જે બે વીણી વીણાય પછી પાછા આપણે મળીશું ત્યારે આ ભાઈનું ઇન્ટરવ્યૂ લઈશું અને એમના મુખેથી સાંભળશું કેટલા મણ કુલ થયો. અને કપાસ જોતા જ તમને એમ લાગે કે જાય અત્યારે જુઓ તમે સિત્તેરથી એંશી ઝીંડવા છે એક એક છોડવે, અને અત્યારે પંદર મણની વીણી છે. અને રોગ જીવાત હાવ ઓછો આવે એ જ મહત્ત્વનું છે. ધારો કે ક્યાંય ગુલાબી એળ નથી, જો હજી આખાઈમાં તમારે ક્યાંય ડખ નથી ગુલાબી એળનો. અને એકદમ આટલો વરસાદ થયો તો વીણવામાં સરળ છે. ભલા આમ સોટી ગયો ડાબકો તો એ ઘાએ ઘા વીણાય છે. અને ઝીંડવા બધા એવા મોટા અને જોરદાર પાંચ પેશીના ઝીંડવા છે. પેશીમાં નવ નવ કપાસિયા એટલે વજન સારો થાય. જો મિત્રો છે ને, આપણો કપાસ જ્યાં હોય ત્યાં બધી સારો જ હોય છે. તો ઘણા મિત્રો એમ કહેતા હોય કે વરસાદ પછીના વીડિયો બતાવો, તો વીડિયો ઉતારવાનું દરરોજ ચાલુ જ છે, પણ સ્ટેપ બાય સ્ટેપ આવતા હોય વીડિયો, એટલે જોતા રહ્યો તમે દરરોજ. જુઓ મિત્રો, અને તમારે ગમે ત્યારે આ આ વીડિયો જોઈ અને ઘણા માણસો અહીંયા આટો પણ આવી ગયા, ઘણા આગા આગા વિસ્તારના જે ત્યાં જોવા આવી ગયા, સુડા વિસ્તારના, સાયલા વિસ્તારના ઘણા લોકો અહીંયા જોઈ ગયા. એટલે તમારે પણ જોવા આવવું છૂટ છે, તમ તાર તમને નંબર મળી જશે, મને ગમે ત્યારે ફોન કરજો, બરોબર. અને તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વીડિયો બીજા ખેડૂત મિત્રોને મોકલો, જેથી દરેકને આવો કપાસ વાવવો હોય તો દરેક જોઈ શકે, વીડિયો જોઈ શકે અને રૂબરૂ જવું હોય તો રૂબરૂ પણ જોઈ શકે. જો એક જ ધારો આખામાં, એવું નહીં કે એક ઠેકાણે, આખામાં આખામાં લગભગ ઠેકાણે બધે તેમ જોઈ લો, બધે ઝીંડવા અને ફાલ ફૂલને એવું ચાલુ જ છે. અને હજી આજની તારીખમાં લીલો સમ છે. આ વરસાદ હમણાં કેટલો આઠ દિવસ સુધી વરસાદ આવ્યો, છતાંય લીલો સમ છે એટલે સારું જ કહેવાય. નકર અત્યારે લગભગ કપાસ સુકાઈ ગયા બધાય અને પાંદડા રાતા સોળ થઈ ગયા. આમાં ક્યાંય જો ડાઘ નથી પડ્યો હજી, અને વજન પણ પૂરો થાય છે. આપણી કંપનીના જે પણ બિયારણો વાવે, કોઈ પણ કપાસ હોય, જીરું હોય, શેણ્યા હોય, ઘઉં હોય, રાયડો હોય, દિવેલા હોય, કોઈ પણ પાક હોય, આપણા બિયારણથી કોઈને નારાજ નથી થતું, બધાને સંતોષ મળી રહે છે. હું કે આપણે બિયારણ ક્વોલિટીના બિયારણો બધા આવે છે. બસ ખેડૂતને એ જ જોવાનું ને, સારી વસ્તુ મળવી પડે. બિયારણ છે એ મહત્ત્વનું છે, આખા વર્ષનો પાયો છે. એટલે બિયારણ હંમેશા કોઈ દી મોડું નહીં લેવાનું, બિયારણ સારું જ લેવાનું. ભલે સો રૂપિયા મોંઘું આવે પણ સારું લેવાનું, જેથી કરીને આખું વર્ષ ન બગડે. ખેડૂતને આખું વર્ષ આની માથે જ હોય. બિયારણ ફેલ થાય એટલે આખું વર્ષ ખેડૂતને ફેલ થાય. જુઓ મિત્રો, કપાસ ક્વોલિટી રૂની.
તો તમારે પણ મિત્રો આવો કપાસ હોય તો અમને કોમેન્ટ કરીને જણાવો, તમારો નંબર આપો, કયા વિસ્તારમાં છે એ જણાવો. આની પછી તમારે કયો પાક વાવવાનો છે, તેમાં કયું બિયારણ વાવવું, કયું સારું એ પણ અમને પૂછો, એમાં પણ અમે સલાહ આપશું. ખૂબ ખૂબ આભાર. જય માતાજી. ધન્યવાદ.